2 મિનિટ, 2 મિનિટ. બોલો રામચંદ્ર ભગવાન.
જ્યારે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું હોય ત્યારે આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી આજ ઉમંગ, આજ ઉત્સાહ, આજ નૈનોમાં હરખ, કારણ કે લાઠીને આજે એક નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. કાર્યક્રમ નીચે આ શેઠના પોતાના સહકારથી આ લોકાર્પણ આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સર્વે પ્રથમ હું નગરપાલિકાના ચીફ ઓફિસર વેકરિયાજીને પોતાના નાતે અહીંયા બધા સાથે સંકળાયેલા છે એવા કૌશિકભાઈ વેકરિયા, ગુજરાત સરકારના નાયબ ઉપદંડક, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપાધ્યક્ષ, અમરેલીના ધારાસભ્ય એવા કૌશિકભાઈ. આપણે સ્વાગત પ્રવચન બાદ કાર્યક્રમનો દોર આગળ લઈ જતા ગુજરાત સરકારના નાયબ ઉપદંડક, આપણા પોતિકા કહી શકાય, હંમેશા માટે કાર્યકર્તાઓને દોડતા કરતા, પોતે પણ દોડતા એવા કૌશિકભાઈ વેકરિયાના સન્માન માટે તાલુકા પંચાયતના પ્રમુખ મધુભાઈ, યાર્ડના ચેરમેન ભાઈ શ્રી દકુભાઈ, તાલુકા પંચાયતના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી રાકેશભાઈ. માતા કે જય, ભારત માતા કે જય, વંદે વંદે.
એક સપનું સેવી લીધું છે. અત્યારે બાળકો અત્યારે આ રીતે રમી રહ્યા છે, તો મંજીભાઈને પોતાને એવું થયું કે સિનિયર લોકોનો શું વાત, એમના માટે પણ સિનિયર સિટીઝન પાર્ક એમણે ત્યાં બનાવ્યું છે. મિત્રો, આવા અનેક વિકાસના કાર્યો લાઠી માટે મંજીભાઈ ખૂબ સારા કાર્યો કર્યા છે. એવી જ રીતે જાગૃત ધારાસભ્ય ભાઈ જનકભાઈ એ લાઠી માટે નવા નવા કાર્યો કરી રહ્યા છે. ખાસ કરીને ભરતભાઈના ઘર પાસેથી એક પુલ જતો, ચોમાસું એટલે પુલમાં હાલવાનો રસ્તો બંધ થઈ જાય, છેલ્લે તે પુલ સાવ જર્જરિત થઈ ગયો.
વસ્તુ કોઈ પણ દાન માંગ્યું છે અને શેઠે ના પાડ્યો હોય એવો આજ દિન સુધીમાં દાખલો નહીં હોય. હમણાં જ કૌશિકભાઈ વાત કરતા હતા કે વર્ષો પહેલા આ લાઠી શહેરની અંદર જે પાણીની સમસ્યા આપણને બધાને ખબર છે, બેડા યુદ્ધ થતું અને એ બેડા યુદ્ધમાંથી
સર્વપ્રથમ રાજ્યમાં ચેકડેમ અને તળાવની કોઈ ઝુંબેશ ઉપાડી છે તો મંજુભાઈ શેઠે ઉપાડી છે. એ પણ આપણે યાદ રાખવું પડે. મિત્રો, એટલા પૂરતું સીમિત નહોતું. પોતાના ધંધા રોજગાર સુરતમાં ખૂબ સારા શેઠ હતા, પણ પોતાના વિસ્તારના લોકોને રોજગારી આપવી હોય ને રોજગારી આપવા માટે શું કરવું જોઈએ? સુરતથી લાઠીમાં પોતે કારખાના
ગાર્ડનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું કહેવાનું છે સાહેબ?
આજે તારીખ 17/4/2025ના રોજ ગુજરાત સરકારની યોજના અમૃત મિશન અમૃત 2.0ના અંતર્ગત ગાર્ડન રીડેવલપમેન્ટનો જે કમ્પોનન્ટ છે એના અંતર્ગત લગભગ 1.75 કરોડની માતબર રકમ અને મંજી શેઠના પણ અનુદાનથી અને જગ્યાથી આજે એક એવું કહેવાય કે લોકાર્પણ બહુ ભવ્ય કર્યું છે અને લોકો માટે ગાર્ડન ખુલ્લો ખુલ્લો મૂક્યો છે, જેનાથી લાઠી શહેરની જનતાને સુખાકારીમાં વધારો થશે, એનું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે અને એક એવું વાતાવરણ મળશે કે જ્યાં લોકો એકસાથે બધે ભેગા મળીને બેસી શકશે અને એનો જે સમય હોય એ સામાજિક એકતા પણ જળવાઈ રહેશે. અને એવું કહી શકાય કે લાઠી શહેર છે એની સુંદરતામાં એક ખૂબ જ સારો એવો વધારો થયો છે. ઉપરાંત અત્યાર સુધીના ઇતિહાસમાં જોઈએ તો લાઠીનું આ લગભગ સૌથી મોટું લોકાર્પણ ગણી શકાય, જેમાં એમએલએ સાહેબ માનનીય કૌશિકભાઈ, જનકભાઈ તળાવિયા, શેઠ શ્રી મંજીભાઈ ધોળકિયા, કાકીશ્રી લાભુબેન તથા ઘણા બધા પદાધિકારીઓ, અધિકારીઓએ હાજરી આપી. લાખોનું જે આ લાખો કરોડોનો ખર્ચો કરીને આપણે જે આ ગાર્ડન ખુલ્લું મૂક્યું છે, હવે લોકો પાસેથી એવી અપેક્ષા પણ છે કે એ ખાસ આ ગાર્ડનને જાળવી રાખે, સાચવી રાખે અને ગાર્ડન આપણો જ છે એવી ભાવનાથી અહીંયા આવે અને એવી ભાવનાથી જાય, એટલે ક્યારેય ગાર્ડનને કોઈ નુકસાન ના થાય અને આપણે જ આ ગાર્ડનને સાચવવાનો છે એવી લાઠી નગરપાલિકાની અપેક્ષા છે.